તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. ઇન્સ્પેક્ટરે પ્રશ્નાર્થ નજરે દિલીપ સામે જોયું.
આ માણસ જરૂર પડે તો પોતાનો સંપર્ક ક્યાં સાધવો એ જણાવ્યા વગર પોતાની પત્નીને મૃત્યુને આરે ઊભેલો જોઈને પણ અહીં ચાલ્યો આવ્યો.
દિલીપે કહ્યું.
અને આવ્યો તો ભલે આવ્યો, પણ અહીં આવ્યા બાદ પોતે ક્યાં ઉતર્યો છે એની જાણ કરવા માટે એણે ફોન કે તાર કરવાને બદલે પત્ર લખીને જણાવવાનું વધારે યોગ્ય માન્યું. મને તો આની એકેય વાત સમજાતી નથી.
તો પછી જે રીતે તમે તમારી વાત સમજાવવાનો પ્રયાસ કરો છો એ રીતે તેની વાત સમજવાનો પ્રયાસ કરો, કેપ્ટન.
ઇન્સ્પેક્ટરે કહ્યું.
એટલે તમે કહેવા શું માંગો છો?
દિલીપે મૂંઝવણ ભર્યા અવાજે પૂછ્યું.
તમે જે વાતો કરી છે તેને સાચી પુરવાર કરવા માટે તમારી પાસે કોઈ પુરાવાઓ છે?
ના, અત્યારે તો કોઈ જ પુરાવો નથી. રાજેશ્વરીનો દીનાનાથે મને આપેલો ફોટો પણ નથી.
કહીને દિલીપ અજીત તરફ ફર્યો.
રાજેશ્વરીનું ખૂન કર્યા બાદ એ ફોટાનું તમે શું કર્યું?
ફોટો? અજીતે પીડાભર્યા અવાજે પૂછ્યું. કોનો ફોટો?
મિસ્ટર અજીત, આ રીતે અજાણ બનવાથી કંઈ જ લાભ નથી થવાનો.
દિલીપે ઘુરકતા અવાજે કહ્યું. પછી તે મહેન્દ્રસિંહ તરફ ફર્યો.
ઇન્સ્પેક્ટર સાહેબ, આ અજીત એ જ માણસ છે કે જેના વિશે દીનાનાથે મને અગાઉથી જ સાવચેત કરી દીધો હતો. જો રાજેશ્વરીનો ફુવા છે તો
એણે પોતાનું વાક્ય અધૂરું છોડી દીધું. દીનાનાથ મને નફરત કરે છે. અજીતનો અવાજ ધીમો હતો. મેં એની બેન સાથે લગ્ન કર્યા ત્યારથી તેને મારા પ્રત્યે નફરત થઈ ગઈ છે સાહેબ. જો તમારી વાત સાચી હોય તો એણે મારી સાથે કેવીને શા માટે મજાક કરી છે એ મને સમજાતું નથી. હું અહીં રાજેશ્વરીને મળવા આવ્યો હતો તે હું કબૂલ કરું છું. અમુક અંગત કારણસર દીનાનાથ મને ને રાજેશ્વરીને એકબીજાને મળવા દેવા નહોતો માગતો. એણે મને રાજેશ્વરીનું સરનામું આપવાની પણ ચોખ્ખી ના પાડી દીધી હતી. મારી પત્ની રાજેશ્વરીને પોતાની સગી દીકરી સમાન જ માનતી હતી અને વર્ષો સુધી તેને મા જેવો જ પ્રેમ આપ્યો હતો. પરંતુ દીનાનાથને આ બધું ગમતું નહોતું. રાજેશ્વરીને મારી પત્ની વચ્ચેનો ફૈબા ભત્રીજીનો સંબંધ માત્ર ઔપચારિકતા પૂરતો જ રહે એમ તે ઈચ્છતો હતો. એણે જ મારી વિરુદ્ધ રાજેશ્વરીના કાન ભંભેર્યા હશે એની મને પૂરી ખાતરી છે. અને કદાચ આ જ કારણસર મારી પત્નીની બીમારી દરમિયાન રાજેશ્વરી તેને ખબર અંતર પૂછવા નહોતી આવી. કહીને એણે ઊંડો શ્વાસ લીધો. ખેર, હવે તો એ બંને આ દુનિયા છોડીને ચાલ્યા ગયા છે. તે બંને હથેળી વચ્ચે ચહેરો છુપાવીને ધ્રુસકા ભરવા લાગ્યો. ઇન્સ્પેક્ટર અને દિલીપ ચૂપચાપ તેની સામે તાકી રહ્યા.
મિસ્ટર અજીત, જે થવાનું હતું તે થઈ ગયું. મને તમારા પ્રત્યે પૂરી હમદર્દી છે. તમારે એક જ રાતમાં બબ્બે આઘાતો સહન કરવા પડ્યા છે. હવે હું તમને વધુ વખત અહીં નહીં રોકું. તમે હવે તમારી હોટલમાં જઈને આરામ કરો, પરંતુ હાલ તુરંત આ શહેર છોડીને જવાની રજા હું તમને આપી શકું તેમ નથી.
ઓ, તો હું મારી પત્નીના અંતિમ સંસ્કાર નહીં કરી શકું? અજીતે કરુણ અવાજે પૂછ્યું.
એ માટે હું દિલગીર છું મિસ્ટર અજીત.
ઇન્સ્પેક્ટરે ખમચાઈને જવાબ આપ્યો. ઠીક છે. અજીત ઊભો થતા બોલ્યો, તમારી લાચારી હું સમજુ છું. છેલ્લી વાર પણ મારી પત્નીનું મોઢું જોવાનું કદાચ મારા નસીબમાં નહીં લખ્યું હોય. ખેર, સહાનુભૂતિ માટે આભાર. કહીને તે ત્યાંથી બહાર નીકળી ગયો.
દલપતરામ,
અત્યાર સુધી ચૂપ ઉભેલા દલપતરામને ઉદ્દેશીને ઇન્સ્પેક્ટરે કહ્યું.
તું હમણાં જે માણસ એટલે કે અજીત અહીંથી બહાર નીકળ્યો છે તેનો પીછો કર. તે ડિલક્સ હોટલમાં ઉતર્યો છે, તારે એની એકે એક હિલચાલ પર નજર રાખવાની છે અને કદાચ જો એ હોટલમાંથી ફોન કરે તો એણે કરેલા ફોનની વિગતો નોંધી લેવાની સૂચના હોટલના ટેલિફોન ઓપરેટરને આપી દેજે. બીજું, રાજેશ્વરીએ તેને ક્યારે ફોન કર્યો હતો તેની તપાસ પણ કરી લેજે.
ભલે સાહેબ.
કહીને દલપતરામ બહાર નીકળી ગયો.
ઇન્સ્પેક્ટર સાહેબ,
દિલીપે સિગારેટ સળગાવતા પૂછ્યું.
અજીતની વાતો પરથી તમે કયા પરિણામ પર આવ્યા છો?
મને તો એ સાચું બોલતો હોય એવું લાગે છે.
ઇન્સ્પેક્ટરે ચીડાયેલા અવાજે જવાબ આપ્યો.
ઓહ, તો હું ખોટું બોલું છું એમ તમે માનો છો?
એ જ મને નથી સમજાતું.
ઇન્સ્પેક્ટરે પૂર્વવત અવાજે કહ્યું.
તમારા બેમાંથી એક ખોટું બોલે છે એ તો નક્કી જ છે, પરંતુ ખોટું બોલવાથી શું લાભ થવાનો છે એ મને સમજાતું નથી. અજીત જો રાજેશ્વરી સાથે પોતાને શું સંબંધ હતો એ વાત પુરવાર કરી શકે તેમ ન હોત તો આવો ખોટો દાવો કરવાની મૂર્ખાઈ તે ન જ કરે, કારણ કે આવી ખોટી વાતો સહેલાઈથી પકડાઈ જાય છે અને આ જ વાત તમને પણ લાગુ પડે છે. તમારે વિશે હું જે કંઈ જાણું છું તેના પરથી હું એવા પરિણામ પર આવ્યો છું કે તમે પણ આવી કોઈ વાત ઉપજાવી કાઢવાનો પ્રયાસ ન જ કરો.
એવું માનવા માટે આભાર.
દિલીપ બોલ્યો.
માત્ર આભાર માનવાથી કંઈ જ નહીં વળે. આ કેસની વિગતો મને કહો.
હું જે કંઈ જાણતો હતો એ તો તમને જણાવી જ ચૂક્યો છું. ખેર, આ અજીત તમને કેવોક માણસ લાગ્યો?
કઈ બાબતમાં?
નશાકારક પદાર્થોની બાબતમાં.
નશાકારક પદાર્થોના ઉપયોગની બાબતમાં?
હા,
એ નશાખોર નથી એમ હું માનું છું. અલબત્ત ક્યારેક નશો કરતો હોય તો એ જુદી વાત છે.
એ નશાકારક પદાર્થોનો ધંધો કરતો હોય એવું બને ખરું?
બનવા જોગ છે, પણ આવો ધંધો કરતો હોય એવું મને નથી લાગતું.
હે ઈશ્વર, આ હું કયા બખેડામાં ફસાઈ ગયો?
દિલીપ ધૂંધવાઈને બોલ્યો.
તો શું દીનાનાથ ખોટું બોલ્યો હતો? પરંતુ ખોટું બોલવાથી એને શું લાભ થવાનો હતો?
એ તો હવે તમે એને જ પૂછી લેજો.
હા, મારે એમ જ કરવું પડશે.
તો પછી કરતા શા માટે નથી?
એ બલરામપુરથી વડોદરા જવા માટે ટ્રેનમાં રવાના થઈ ચૂક્યો છે.
દિલીપે કહ્યું.
એનું વડોદરાનું સરનામું છે તમારી પાસે?
હા, એ પણ છે.
કોઈ ફોન નંબર? તો પછી શું વાંધો છે?
વાંધો કંઈ નથી,
દિલીપે પોતાની કાંડા ઘડિયાળમાં સમય જોયો, પોણા ત્રણ વાગ્યા હતા. પછી એ બોલ્યો,
પરંતુ હજી તો તે રસ્તામાં હશે.
તો એમાં શું થઈ ગયું?
એની સાથે સંપર્ક કેવી રીતે સાધવો?
એ તમે મારા પર છોડી દો. હું અધવચ્ચે જ તેને અટકાવીને અહીં બોલાવી લઈશ.
કહીને ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહે સ્મિત ફરકાવ્યું.